ગઈકાલે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ બધા અધિકારી પર ગુસ્સે થયા હતા. કેમ ગુસ્સે થયા હતા એ કદાચ તમને કોઈ મીડિયા દ્વારા બતાવવામાં નહીં આવે, એ તમને ખબર છે કેમ બતાવવામાં નહીં આવે. આવો મિત્રો, આપણે જાણી લઈએ. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. ગઈકાલે એક સભાની અંદર ચૈતરભાઈ વસાવા અચાનક આવ્યા હતા અને આવીને પછી સ્ટેજ પર બેસવાના બદલે જ્યાં પ્રેક્ષકો બેઠા હતા ત્યાં જઈને બેસી ગયા. એટલે કે આમ આદમી પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ ત્યાં જઈને બેસી ગયા. ઘણા લોકો એમને કહી રહ્યા છે કે ભાઈ સાહેબ, તમે ઉપર બેસો, ઉપર આવો, પરંતુ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ત્યાંથી ઊભા થયા નહોતા. હવે વાત કરી લઈએ કે બબાલ શું થઈ હતી. બબાલ એવી થઈ હતી કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને, એ ધારાસભ્ય છે, એમના મત વિસ્તારમાં જે સભા, જે મિટિંગ હતું, એની અંદર કોઈપણ પ્રકારનો કાર્યક્રમ, એટલે કે કોઈપણ પ્રકારનો એમને આમંત્રિત નહોતા કરવામાં આવી. આને લઈને ધારાસભ્ય એટલે કે ચૈતરભાઈ વસાવા ગુસ્સે થયા હતા કે મારા મત વિસ્તારમાં જે રીતના જે આ મોડેલ સ્કૂલનું ઉદ્ઘાટન થઈ રહ્યું હતું, ત્યાં આગળ આખા ગુજરાતના મંત્રીઓ પણ ત્યાં હાજર હતા અને કલેક્ટર અને બધા નેતાઓ પણ હાજર હતા. તેમની સામે જ જે લોકો આયોજન કર્યું હતું, જે લોકો જોડાયેલા હતા, એ તમામને ગુસ્સે થઈ ગયા અને કહી રહ્યા હતા કે ભાઈ, તમે કેમ મને આમંત્રણ ના આપ્યું? કે એનો મતલબ એ થાય કે તમારે આ જે સગે વગે કરવાનો ઈરાદે તમે આ જે મારા ગેરહાજરીમાં તમે મિટિંગ કરી રહ્યા. આ રીતના જે ધારાસભ્ય જે છે એ ચૈતર વસાવા જે ગુસ્સે થયા હતા અને બધા મંત્રીઓ પણ આમને સામે આવી ગયા, પોલીસ પણ દોડી ગઈ હતી અને એવું કહી રહ્યા હતા કે ભાઈ, ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને કોઈપણ પ્રકારનું આમંત્રણ ના કરતા ધારાસભ્ય ગુસ્સે થયા હતા અને બધા લોકોને કહી રહ્યા હતા કે અગાઉ મિટિંગ, મોદીની મિટિંગ થઈ હતી, એના ઘણા બધા રૂપિયા પણ તમે ખાધા છે. આ રીતના પણ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા મંચ પરથી જે ભાષણ કરી રહ્યા હતા અને ભાષણની અંદર જ બબાલ થઈ ગઈ અને સામે સામે આવી ગયા અને બધા જે પ્રેક્ષકો હતા એ પણ બધા ઊભા થઈ ગયા હતા. જ્યારે ચૈતરભાઈ વસાવા ભાષણ કરી રહ્યા હતા ત્યારે બધા લોકો હા હા કરતા હતા, પર જ્યારે મનસુખભાઈ વસાવા ભાષણ કરતા હતા ત્યાં એક પણ પ્રેક્ષક બોલવા રાજી નહોતા. હવે તમે સમજી શકો છો મિત્રો, કેમ બબાલ થઈ હતી. આજની વિડીયોની અંદર બસ આટલું જ. મળીશું તરત જ નવા વિડીયોમાં. જય હિન્દ.